શરીર ઉપર હોય. આ લાભ થોડો મળવાનો છે. અને લગ્નનો અર્થ પણ બહુ મહત્વનો છે, સમજવા જેવો છે. નકર ભગવાન ભોળેનાથ કોઈ દી લગ્ન કરે જ નહીં ને. બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યસ્ત આશ્રમ. શિવપુરાણની ચર્ચા ચાલી છે, સૌથી શ્રેષ્ઠ ચડિયાતો આશ્રમ કયો? નંદિકેશ્વરને પૂછ્યું. નંદિકેશ્વરનું ધ્યાન તો ભગવાન શિવજીની ઉપર છે કે ભગવાન શિવજીની એક એક ત્રિપુંડમાંથી જે ભસ્મ લગાડી છે એમાંથી એક એક કણ ખરે છે અને એની અંદરથી સુંદર મજાના જ્ઞાનના વલયો પ્રગટ થાય. નંદિકેશ્વરની નજર પડી છે કે ભગવાન ભોળાનાથ જાગૃત નથી, સમાધિમાં છે, પણ સમાધિમાં બધું જોવે છે. અને એકંદરે જુઓ ને, માણસના મોઢાના આકૃતિ ઉપરથી માણસની ખબર પડી જાય, ઘણા એના પગલા ઉપરથી ખબર પડી જાય. અને એટલે તો કીધું છે ને, છોકરાના લક્ષણ ક્યાં? પારણામાં, અને વહુના લક્ષણ કંકુ પગલા કરે ત્યાં ખબર પડે. અને પછી વાંધો પડે શું કે ભાઈ હો ગઈને કર્યું તું, પણ અમે આવવાનું હતું જાણ્યું, પેટમાં કરીને પગપો રાખી ગયા. તમારે તો સારું છે કે આ ગામમાં તો એવું કોઈ ન હોય, તમારે રાજકોટની ઉપર ના કોઈ છે, અઘરું છે. સત્સંગની અંદર ગ્રહસ્થાશ્રમને શ્રેષ્ઠ ગણ્યો છે, કારણ કે ગ્રહસ્થાશ્રમ ઉપર જ આ બધું ટકેલું છે. ભગવાન શિવજીની સન્મુખ નંદિકેશ્વર બે હાથ જોડીને ઊભા છે. તેત્રીસ કરોડ દાનવો, તેત્રીસ કરોડ માનવો, તેત્રીસ કરોડ દેવતાઓ અને તેત્રીસ કરોડ ઋષિઓને બે હાથ જોડીને ઊભા છે. આ બધા ઋષિ મુનિઓ છે, એ કોઈ જેવા તેવા નથી. પણ ભગવાન શિવજીના ચરણમાં આવીને બધાય નમ્ર બની જાય છે. અરે નમન નમન મેં ફેર અને બહુ તન મે નાદાન, ये तीनों તો બહુ નમે ચીતા ચોર કમા. દાનવો આવ્યા છે, ભગવાન શિવજીને બધાય માને.
દાનવો પણ આવ્યા છે, માનવો પણ આવ્યા છે, દેવતાઓ પણ આવ્યા છે અને ઋષિ મુનિઓ પણ આવ્યા છે. બધાએ નમસ્કાર કરી કરી નંદિકેશ્વર સામે જોવે છે. નંદીને ખબર પડી જાય કે ભગવાનને હવે સમાધિ ઉતરવાની તૈયારી થઈ છે. પણ નંદી એટલા ગૂઢ રહસ્યને જાણે છે. દેવતાઓને કીધું, તમે તારે સત્સંગ શરૂ કરો. ભગવાન અહીંયા આવીને તમે કરેલી વાત એ ભગવાનના કાન સુધી પહોંચી જાય ને, બે શબ્દ કાનમાં પડી જાય ને, તમારા શબ્દો પવિત્ર બનશે. એમાં સાત ચિરંજીવીઓ બેઠા છે ને, વેદ વ્યાસ ઉભા થઈ ભગવાન શિવજીના આસનને નમસ્કાર કર્યા. બધાએ વિચાર કર્યો, જ્ઞાનીમાં જો કોઈ જ્ઞાની હોય તો ભગવાન વેદ વ્યાસ મુનિ છે, જેને અઢાર પુરાણની રચના કરી. એ જેવા તેવા તો ન હોય. કોઈ બોલતા નથી. કદાચ હું બોલવા જાઉં મારા કરતા ચડિયાતો હોય તો. વેદ વ્યાસ મુનિએ ભગવાન શિવજીને વંદન કર્યા. દેવતાઓએ, ઋષિઓએ, માનવોએ, દાનવોએ કીધું, હે ભગવાન વેદ વ્યાસ મુનિ, તમે શિવજીનું ચરિત્ર બતાવો. આ જગતમાં કોઈ જાણવાને સમર્થ નથી, તમે અમને બતાવો. જેને આવડતું હોય એ મોણો ન ખાય, તરત જ કહેવા માંડે. અને જે બહુ મોણ ખાતા હોય સમજી લેવું એને, ના તમ તાર તમે ગાઓ લગ્નમાં જોજો, એટલે ઉપાડો ને, કોણ ઝીલે? પાછા વાનું હું કરે? હું તો હમણાં બોલું પણ ઝીલે કોણ? હવે તો કેસે શું આવી ગઈ ને? ભગવાન વેદ વ્યાસ મુનિએ વિચાર કર્યો, જગતને સમજાવવા માટે, સંભળાવવા માટે હું ઘણું બોલ્યો. આજે ભગવાન શિવજીનું જે અનંત રૂપ બિરાજે છે અને એની સામે બેસીને બે શબ્દોને કાલાવાલા કરું અને ભગવાનની જો મારા ઉપર નજર પડી જાય તો મારો બેડો પાર થઈ જાય. ભગવાન વેદ વ્યાસ મુનિએ કથાની શરૂઆત કરી. એકસ્વમેવ ભગવન નિજમાત્મ શક્ત્યા ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુતપાય ભક્ત્યા તુતોષ ભગવાન ગજયુતપાય.
ઇઠ્યાસી હજાર શૌનકાદી મુનિઓ બેઠા છે. એક એક વેદના મંત્રોને પ્રગટ કરનારા. કોઈ મોટો માણસ આવ્યો ને, ગામનો મોટો માણસ, એનું સન્માન કરે ને તો એના ટાંટિયા ધ્રુજતા હોય. આ તો ભગવાન ત્રિલોકનો નાથ, ભગવાન ભોળાનાથ આગળ શૌનકાદી મુનિઓ બેઠા છે. અને શૌનકાદી મુનિઓએ કીધું છે, હે મહારાજ, તમે જગતને, હે વેદ વ્યાસ મુનિ, તમે જગતને બે શિષ્યો આપ્યા છે, એક સુખદેવજી મહારાજ અને બીજા સૂતજી મહારાજ. સૂતજી હાજર છે, આવીને ગુરુજીને વંદન કર્યા. શૌનકાદી મુનિઓએ કીધું, હે સૂત મહાભાગ, સર્વ સિદ્ધાંત વિભ્રમ આખ્યાહી મે કથાસારમ પુરાણાનામ વિશેષતઃ. ઘોર કળિયુગની અંદર જીવો જ્યારે મારા તારાની અંદર લપટીને રહેશે ત્યારે આ ભગવાન શિવજીના ચરિત્ર એટલે કે શિવપુરાણ છે એ સર્પ છે. સર્પ ઝેરી કેમ છે? કોઈ દી વિચાર કર્યો? સર્પ છે ને એ જંગલમાં ફરતો હોય, જે વનસ્પતિ હોય ને એ વનસ્પતિમાં ઝેર હોય એ પોતાની જીભેથી ચૂસી લે. વનસ્પતિને પવિત્ર બનાવવા માટે સર્પ ઝેર ચૂસી લે, એટલે એના દાંતની અંદર ઝેર આવી જાય છે. એવાની અંદર સનત કુમારો પધાર્યા છે. સનત કુમાર કેટલા છે? કેટલા છે? કોઈ કે તો? ત્રણ. કોઈ કહેશો? ચંદ્રિકાબેને તો કીધું, પણ કોઈ કે તો સારું. ત્રણ છે. ચાર. એમને માટે ધડ દીધું કે હજી પાંચ કયો તો હાલે એમ છે. વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એટલે વેદની અંદરથી નાના બાળકોનું રૂપ પ્રગટ થયું. ચાર સનત કુમારો પ્રગટ થયા: સનક, સનંદન, સનાતન અને સનત કુમાર.
શિવ પુરાણનું જ્યાં નામ પડ્યું ત્યાં સનત કુમારો હાજર થયા. બે હાથ જોડીને બધાને નમસ્કાર કર્યા. પવિત્ર નદીઓ ત્યાં આવી. કહેવત છે, હર કી કથા હોવે જબ જહાં, સુર હરિ કથા હોવે જહાં, ગંગા આવે યમુના આવે ગોદાવરી વિલંબ ન લાવે, સર્વ તીર્થ કો વાસા જહાં, સુર હર કથા હોવે જહાં. જ્યાં ભગવાન ભોળાનાથની કથા થાય, તેત્રીસ કરોડ દેવતાઓ આવે, તેત્રીસ કરોડ દાનવો આવે, તેત્રીસ કરોડ માનવો આવે, તેત્રીસ કરોડ ઋષિઓ આવે, પવિત્ર નદીઓ આવે, સર્વ તીર્થ કો વાસા તહા, બધા તીર્થો ત્યાં આવ્યા. આવો મોકો ક્યાં મળશે? સાત નગરીઓ આવી, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી, દ્વારાવતી ચૈવ સપ્તૈતા મોક્ષદાયિકા. અયોધ્યા, મથુરા, માયા એટલે હરિદ્વાર, કાશી, કાંચી, અવંતી એટલે ઉજ્જૈન નગરી. અત્યારે કુંભનો મેળો ચાલે. પુરી, દ્વારકાપુરી, સપ્તૈતા મોક્ષદાયિકા આવી ગઈ. ભગવાન વિષ્ણુ પણ આવ્યા ને ચાર મુખ ધારણ કરનારા બ્રહ્માજી પણ આવ્યા. નવદુર્ગા પણ આવ્યા. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સિદ્ધિદાત્રી, બધા આવ્યા. નંદિકેશ્વરે એવી સગવડતા કરી દીધી બધાને માટે સુંદર મજાના સિંહાસન, પણ કોઈ સિંહાસન ઉપર ન બેઠા, ભગવાન શિવજીના ચરણ પાસે બેસી ગયા. જો આ વિવેક છે. શ્રેષ્ઠ આ ગ્રંથના રચયિતા ભગવાન વેદવ્યાસ મુનિ છે. મુક્તિનું સાધન આ એક જ બતાવ્યું છે. એટલે સનત કુમારોએ કીધું, અમારે શિવ પુરાણ શ્રવણ કરતા પહેલા શિવ પુરાણની તાકાત સમજાવો, એનું મહાત્મ્ય સમજાવો, એની ઓળખાણ કરાવો, એ શું છે એ અમને સમજાવો. એનું નામ મહાત્મ્ય.
પરિચય હોય, ન ઓળખતા હોય તો કોઈ કે તું આને ઓળખસ કે નહીં? આ તારી બાના બેન માસી થાય, લાગ પગે, તઈ ખબર પડે કે આ મારી બાના બેન છે, માસી છે, પગે લાગે. આ તારી બાના ભાઈ છે, આ મામા છે, તઈ એને ખબર પડે કે આ મારા મામા છે. જેમ પરિચય આપનાર બીજા છે, પછી આપણે એનો પરિચય થાય, ઓળખાણ આપનાર બીજા છે, એમ સનત કુમારો પૂછે છે, એનો પરિચય આપે છે સનત કુમારો. શિવ પુરાણ શું છે, શિવ તત્વ શું છે? ત્યારે અંતે સનત કુમારો અને બધાએ બે હાથ જોડીને કીધું, શિવ તત્વમ ન જાનામિ કીદૃશોસી મહેશ્વર યાદૃશોસી મહાદેવ તાદૃશાય નમો નમઃ. શિવ તત્વને આ જગતમાં કોઈ જાણી શકતું નથી. બે હાથ જોડીને વિનંતી કરી, શિવ તત્વમ ન જાનામિ, શિવના તત્વને હું સમજી શકતો નથી. જો ભગવાન વેદ વ્યાસ મુનિ આવી કહેતા હોય, કીદૃશોસી મહેશ્વર, તો પછી એક જ લીટી મૂકી દીધી, યાદૃશોસી મહાદેવ તાદૃશાય નમો. તમારું જેવું સ્વરૂપ હોય હું એને નમસ્કાર કરું છું. રુદ્રાભિષેક હોય કે યજ્ઞ હોય, શિવજીનું આવે ને ત્યારે આ શ્લોક આવે આવે ને આવે. બીજા બધાને ઓળખી શકાય, શિવજીને તો તમે ઓળખી પણ ન શકો. એના પહેરવેશ ઉપરથી ન ઓળખી શકાય, એની જટા ઉપરથી ન ઓળખી શકાય, એને ભસ્મ ઉપરથી ન ઓળખી શકાય. આપણે એને સાચા અર્થમાં ઓળખી ન શકીએ. ભગવાનના કેવા કેવા ચરિત્રો છે. એક પહાડ ઉપર પગ, બીજો બીજા પહાડ ઉપર પગ. ભગવાન શિવજીએ જે ચરિત્રો કર્યા છે એ અમારે એટલા માટે સાંભળવા છે કે એમાં પણ કંઈક સમજવાનું છે. એક એક ચરિત્રો ભગવાને કેમ કર્યા? શિવ પુરાણ સાંભળવાથી શું ફળ મળે? ત્યારે હવે સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ગુરુજીને નમસ્કાર કરીને કથા કરે છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી
ગુરુવે નમઃ.
બધા ઋષિ મુનિઓને ને દાનવોને ને માનવોને ને વંદન કર્યા. એક જ શ્લોકમાં બતાવ્યું. બધાને તાલાવેલી લાગી છે, ભગવાન શિવજીના ચરિત્રને સાંભળવું છે.